દામણા રે હે બાપૈયા એ લીધા છે કઈ.
હેલો દોસ્તો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજે છે દેશી પાઘડી એનું શૂટિંગનો બીજો દિવસ. સવારના વાગ્યા છે 7 અને હું નીકળી ગયો છું દેશી પાઘડીના શૂટિંગમાં. અમારી બીજી નવી સિરીઝનું વર્ક ચાલુ છે, ટૂંક સમયમાં રિલીઝ પણ કરી દેશું. આજે થોડુંક 10-15 મિનિટ મોડું થઈ ગયું, કેમ કે રાતે 9 વાગે આવ્યો હતો, પછી રાતે થોડુંક એડિટિંગનું કામ બાકી હતું, એટલે રાતે 10, 10:30 વાગી ગયા હતા. તો જો કે આમ કંઈ પ્રોબ્લેમ નથી, આપણે શૂટિંગનો ટાઈમ છે 8:30, 8:45નો, હજી આપણી પાસે 1 કલાક છે, ત્યાં સુધી તો આરામથી આપણે પહોંચી જાવ. એક બીજા આપણે ક્રિએટિવ video પણ ઉતારવાના છે. આ ક્રિએટિવ video એવા છે, એક અમારા દેશી પાઘડી ચેનલની અંદર એક નવું કેરેક્ટર લોન્ચ કર્યું છે અમે, કરશનભાઈ. હા, કરશનભાઈની હાઈટ તા ખાલી 1.5-2 ફૂટની છે. ભગવાનને એને એવું શરીર આપ્યું, પણ માણસ ધારે ને તો ગમે એ કરી શકે. અત્યારે કરશનભાઈ નું નામ ઓલ ગુજરાતમાં છે. માણસોને પોતે પોતાની હાઇટ દ્વારા જ ભગવાને જે એને જેવડી હાઇટ આપી ને એ હાઇટ દ્વારા જ એને મનોરંજન પૂરું પાડવાનું ચાલુ કર્યું. ઘણી એવી કોમેડી ચેનલ છે કે એની અંદર બે પોતાનું પાત્ર નિભાવે, માણસો અને બાળકોને મજા આવે, બરાબર છે, અને પોતે પોતાનું ગુજરાન હલાવે. એ એક સારામાં સારી બાબત કહેવાય કે ભગવાને તમને જેવું પણ જે પણ વસ્તુ આપી ને એનો સદુપયોગ કરવો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? લખનભાઈ પણ મજામાં જ છે. અમારે લેરમાં એક નીંદરની લેરખી મારે વાલીડે મારી લીધી.
ફૂલ
દાઢી ખા તારે આમ જોને, મને લખા તારી દાઢી ગમે.
છાવા છાવા છાવા.
હે છાવા છાવા ભાઈ, હા, આના તો જો કે કુદરતી છાવા છે જ.
એમાં પિક્ચર રિલીઝ થયું ને, હા, છાવા જ છે.
હા, નવો એક મોબાઈલ લઈ લીધો છે. ટૂંક સમયમાં vlogની ચેનલ આવે છે. અમારા જીવાભાઈની vlogની ચેનલ બની ગઈ છે. પાણી પીવાનું મોઢું ધોવા ગયા છે. અમારા લખાભાઈની ટૂંક ચેનલ ટૂંક સમયમાં લોન્ચ થઈ જાય આપણે.
2 મહિના જેવું પછી
હા, 2 મહિનામાં એક vlogની ચેનલ કરવાની છે, બરાબર છે. અને અમારા સંદીપભાઈ કંઈક બુકમાં મંડાણા છે. હું લખતો હોય તો મારું રામ જાણે વાલીડો. અને અક્ષર જોવો ને, હવે આમાં મારે એ ભાઈનું નામ નથી લેવું, એવા જ છે. હા તારી કેમ છો Karsanbhai?
Good morning.
Good morning, good afternoon.
એવું ન આવડે, અબ્બા જબ્બા ડબ્બા ના આવડે.
હા, અબ જબ ડબની.
હા,
આ કઈ ના રાયડું કેમ પાડતા કરશનભાઈ? કઈ પ્રોબ્લેમ હતો?
ના ના, એવું તો હાઈલા રાખતું હોય, આમાં રબરની જેમ લાંબા ટૂંકું થતું હોય.
હા, નહીં સમજાઈ ગયું. હા, આ કેમ ડોરા કાઢે?
કોઈ ડોરા નથી કાઢતું. કઈ કીધું ડોરા કાઢે છે?
તો રાયડું શું પાડતો હતો?
રાયડું તો કાંઈ નહીં, અમારી બેન આ જાડાવરી હાડી પહેરાઈ ગઈ હતી, એની હાડી મેં પહેરી લીધી હતી, મારી હાડી એની પાસે વહી ગઈ હતી એટલે.
બરાબર.
હા.
વાહ વાહ. ના હું કે ને મોઢે વાતો કરી ને.
હું કઈ નથી કહેતો, હું તો ઉઠ્યો હોઉં મોટું.
હા, આપણે જીવાભાઈની એક ચેનલ બનાવી છે, નામ છે Jivabhai
Sagar Rajgor official.
Sagar Rajgor official. હવે એમાં એવું છે કે હવે હગ પણ થઈ ગયું એટલે જીવાભાઈ કે એક ચેનલ બનાવી નાખીએ એટલે વ્લોગની.
વ્લોગની હે vlog.
જીવા હું સાગર,
હગાઈ થયા પછી વધારે હાલે ખીમભાઈ.
રાજગોર ઓફિશિયલ.
હા ભાઈ, sagar rajgor ઓફિશિયલ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા કા ખીમભાઈ,
એટલે આ ભાઈનું કામ લેવાઈ જાય. કામ લેવાઈ જાય મતલબ કે ચાલુ થઈ જાય.
હા, ચાલુ થઈ ગઈ, જોવાય વીડિયો એમ.
હા, હારા હારા. હા, આની ચેનલમાં તમને છે ને ઐતિહાસિક વાતો વધારે જોડે, કારણ કે માણસ જ ઐતિહાસિક રહ્યો.
હા, પૂરે પૂરું.
હા હા, ને ટૂંક સમયમાં અમારે છે ને એક બેન્ડ બનાવવું છે, મ્યુઝિકલ બેન્ડ, આપણે ઓલું ગાવાવાળું.
એટલે ઓય હા,
હા, એમાં મારા લખનભાઈ સિંગર તરીકે આને લોન્ચ કરી દેવા છે ટૂંક સમયમાં.
પાકું પાકું.
હા, આખા ગુજરાતની અંદર ક્યાંય પણ તમારે રહેતી રાઈસ ગરબા હોય સવાર સુધી બહાટી બોલાવવાની છે, એટલે મોજ કરાવવી છે, એટલે સપોર્ટ કરતા રહેજો.
સવાર સુધી થાકી નહીં.
જય દ્વારકાધીશ.
લીધો.
એ કરશનભાઈ હક લેવા નહીં દેતી હોય બાયું.
અરે ભાઈ, વાતું પૂછમાં દિવસનું
હા, અમારે હા જડ્યું દૂધ,
મરી ગયા, રાડ હું નાખું
લઈ જા, લઈ જા, લઈ જા.
દૂધ જડ્યું. હા, હાલ દૂધને પાણી નાખ, દૂધ આવી ગયું છે.
દૂધ ને પાણી નાખેલા ખો.
હા
રાખ દે દૂધ.
ગામમાં કોઈ અમને દૂધ નથી દેતું એટલે અમારે ગાડીઓ લઈને ચાલુ કરવું પડ્યું.
હા
હાલે ભાઈ સાહેબ કરો.
હા,
સાગર ને
યાર.
હા હા, સોરી, સાગર ને દેવાનું.
ઓલા થેલમ નાખી દે સાવી એમ કે.
થેલા મને સાગર ના દેવાનું છે.
એ આ માણાના પેટનો માણા હે.
આને પાત્ર દીધું તું દાદાનું, આ દાદા જેવો લાગે તમને?
મરવી રાખી મોટા.
કરશનભાઈ, આપણે આ લખનભાઈ છે ને, લખનભાઈ સારા એવા સિંગર છે, બરોબર છે?
આ લખનભાઈ, હા મને ગાય ખબર પડી.
લખનભાઈ ગીત ગાય. આ તા હે ને કરશનભાઈ, અમુક માણસના છે ને જિંદગીમાં પાંદડા આવી જાય આડા, સમજાઈ ગયું?
હા,
એ પાંદડા ખસી જાય ને એટલે પછી એનું નામ નીકળી જાય. ના
આ પોટલો ભરાઈ ગયો, આમ જાઉં તો પાંદડાનો આમ જોઉં
જાનીજીમાં બધા પાંદડા નીકળી જાય ને, આપણે આ લખનભાઈનામાંથી આ થોડાક પાંદડા હટી જાય ને જો સિંગર તરીકે બહાર આવી જાય ને, આપણે એવી મહેનત કરવાની છે. તમારે ગીત, હા, તમારે ગીત સાંભળવાનું, સમજાઈ ગયું?
તો થોડો હવા લાગે ને પવન સાંભળાવો તો હું સાંભળું, આજ સાંભળ્યું નથી.
હા હા, લખન એક, અરે ગીત એટલે લખનભાઈ એક ગીત જવા દો.
તમે વખાણ કરો ખબર હમણાં આપણે દદી સાંભળ્યું.
બોલા બોલા મધરા તું નામો, એ બોલા બોલા આ મધરા તું નામો, બોલા બોલા મધરા તું નામો, એ બાપૈયા એ લીધા છે કઈ વર રાજાના વધામણા રે લોલ.
હા મોજ, હા બાપુ બાપુ
હે બાપૈયા એ લીધા છે કઈ વર રાજાના વધામણા રે લોલ. હે વર રાજાનો આ વર રાજાનો ભીનો પણ મીઠો વાન, એ વર રાજાનો ભીનો પણ મીઠો વાન, એ વર રાજાનો ભીનો પણ મીઠો વાન, એવી માથે રે શોભે છે વીરને પીળી પીળી પાઘડી રે લોલ.
ભાઈ ભાઈ
આ માથે રે શોભે છે વીરને પીળી પીળી પાઘડી રે લોલ.
વાહ ભાઈ વાહ, કેમ છે કરશનભાઈ અવાજ?
અવાજ આવ્યો.
બરોબર છે. આપણે પબ્લિકને બધીને વ્યૂવરને રિક્વેસ્ટ કરીએ કે મારા લખનભાઈને સપોર્ટ કરતા રહેજો, બરોબર છે ને?
હમ
ટૂંક સમયમાં સિંગર તરીકે ગુજરાતમાં આપણે આનું નામ ગુંજતું કરવું છે. હમણાં જ અમારે થોડાક ગીતે ઉતારવા છે, રેકોર્ડિંગ કરવા છે અને વેતા મૂકવા છે, બરોબર છે?
ના ના
આવો ને આવો અમને બધાને સપોર્ટ કરતા રહેજો. હવે વાગી ગયા છે 2:45, એટલે લખાભાઈ અમારા સા ના બનાવે ત્યાં સુધી હતું. હવાઈ રીતે અમારા કરશનભાઈ સા બનાવી હતી રેડિયા જેવી, બરોબર છે.
ભાઈ ભાઈ સવારે મેં ચડાઈ બનાવી હતી ને હવે આ ભાઈ બનાવે છે.
હા, હવે આ લખનભાઈ જરીક સા બનાવી દઈએ. આ ભાઈ અટાણે દૂધ ડાડા લેવા છે અમારે, ક્યાંથી કી ભીંસનું દૂધ લેવા આવી ખબર નથી. હવે કેવી સા બને શું થાય
અરે પણ ભીનું નથી ભાઈ, દૂધની કોથળી છે ડેરીથી.
તો ડેરીએથી લેવો.
અરે અરે
હોય હોય સારું થી હાલો હવે અમે ચા પીને હવે પછી અમારું થોડુંક આજનું બપોર પછીનું કામ છે. બપોર પછી તો કરશનભાઈ વૈયા જવાના છે આજ. શું છે કાલ મહાશિવરાત્રિ ને મહાશિવરાત્રિ ઉપર ક્યાંક પ્રોગ્રામ છે ને કે પૂજા કરવા જવું?
હા, કાલે કાલે નહીં, આજ સાંજે રામ મંડળ છે.
વાહ, આજ રામા મંડળના એને પ્રોગ્રામમાં જવાનું છે.
આજ બીજ છે ને,
તો બન્યા રહેજો vlog ની અંદર. હવે અમે અમારું શૂટિંગ ચાલુ કરી ચા પીને.
અને અમારું ચેનલ છે હો અમારું.
હાલો લખાભાઈ બનાવો. હા હા, અમારા કરશનભાઈનું ચેનલ છે. કરશનભાઈ ચેનલનું નામ શું છે?
જો મારી યુટ્યુબ આઈડી છે અનોખા જાદુ, અને ઇન્સ્ટાગ્રામમાં કરશન કંટારિયા
હા હા, યુટ્યુબની અંદર અનોખા જાદુ સર્ચ કરજો એટલે આવી જશે.
અનોખા જાદુ.
અને ઇન્સ્ટાગ્રામની અંદર આઈડીની અંદર, ઇન્સ્ટાગ્રામમાં 2.5 લાખ જેવા, 2.5 લાખ ફોલોવર છે.
ઇન્સ્ટાગ્રામમાં તમે તો ઓળખો જ છો.
કેટલા છે?
હા, આધી તને જેવું થવાય,
2.5 2.75 જેવા ફોલોવર છે. લાખ હો, હજારની લાખો. હા, અને અમારા ખુરીભાઈનું છે ઇન્સ્ટાગ્રામમાં. શું નામ છે?
ખુરીભાઈ, ખાલી ખુરી મારો એટલે પેલા સગે.
હા, નકરો મારો દીકરો ધોયડા રાખે છે, સમજાઈ ગયું?
ખોરી ખોરી કરતા હોય.
ધોળ જેવો ઓછું મરી ગયા, ક્યાંક પડી બળે તો હાથ પગ ભાંગીએ.
ના રે ના, પડી થોડા એડિટિંગ નું કામ છે આમાં તો.
હા એમ સારું સારું કરી દે.
આવડી ગયું બધું હવે.
હા સારું, તો હાલો મળીએ હાંજક ઢોકળા, ત્યાં સુધી જય દ્વારકાધીશ.